શ્રી દરબાર સાહેબ દેસાઈની એકસો સાડત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ગુજરાત વિધાનસભા પોડિયમ ખાતે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. ભારતના સ્વતંત્રતા યજ્ઞમાં સામે ચાલીને પોતાનું રાજ્ય સોંપી દેનાર એવા સાચે સાચા પ્રજાના દરબાર શ્રી દરબાર સાહેબ ગોપાળદાસ દેસાઈની એકસો સાડત્રીસમી જન્મજયંતિ નિમિત્તે આજે ગુજરાત વિધાનસભા પોડિયમમાં આવેલા તેમના તૈલ ચિત્રને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ભાવસભર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ખેડા જિલ્લામાં દેસાઈ પરિવારની જાગીરી હતી. શ્રી દરબાર સાહેબે ગામડાના ખેડૂતો અને ગરીબ માણસો માટે ખૂબ સારા કાર્યો કર્યા. તેમણે રાજા તરીકે મળતી સુવિધાઓ અને વૈભવની જગ્યાએ સાદગીને જીવનમાં ઉતારી હતી. શ્રી દરબાર સાહેબે ખેડૂતોને શાહુકારો દ્વારા લેવામાં આવતા વ્યાજમાંથી મુક્ત કરવા માટે પણ ખૂબ પ્રયત્નો કર્યા હતા. વધુમાં અધ્યક્ષે ઉમેર્યું હતું કે દરબાર સાહેબે આણંદ, બોરસદ, વડોદરા વગેરે જેવા અનેક સ્વાતંત્ર્ય સંગ્રામમાં આગેવાની લીધી હતી. આ ઉપરાંત તેઓ સુરતના હરિપુરા ગામે ભરાયેલ રાષ્ટ્રીય અધિવેશનમાં સક્રિય રહ્યા હતા. શ્રી દરબાર સાહેબે પોતાના રજવાડાનું વિલીનીકરણ થાય તે પહેલા સામે ચાલીને પોતાનું રાજ્ય સોંપી દીધું હતું. આમ અધ્યક્ષે ઉમદા વ્યક્તિત્વ અને સાચા અર્થમાં દરબાર સાહેબને અંતઃકરણપૂર્વક યાદ કરીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ પ્રસંગે વિધાનસભાના ઇન્ચાર્જ સચિવ ચેતન પંડ્યા સહિત અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહીને દરબાર સાહેબને પુષ્પ અર્પણ કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી દરબાર સાહેબ ગોપાળદાસ દેસાઈનો જન્મ તારીખ ઓગણીસમી ડિસેમ્બર અઢારસો સત્યાસીના રોજ અમરેલી જિલ્લાના ઢસા મુકામે થયો હતો તથા તેમનું અવસાન તારીખ પાંચમી ડિસેમ્બર ઓગણીસો એકાવનના રોજ થયું હતું. શ્રી દરબાર સાહેબે સૌરાષ્ટ્રમાં આવેલા ઢસા રાય સાંકળિયાનું તેમનું નાનું રાજ્ય ભારતના સ્વતંત્રતા યજ્ઞમાં સામે ચાલીને સોંપી દીધું હતું. વર્ષ ઓગણીસો સુડતાલીસમાં સ્વરાજ્ય આવતા જાગીર પાછી મળી, પણ શ્રી દરબાર સાહેબે તેનો અસ્વીકાર કર્યો હતો અને જાહેર સેવાને જ પોતાનું કાર્યક્ષેત્ર બનાવ્યું હતું.